મહેશ્વરીબા ધર્મેન્દ્રસિંહ છે. હું વકીલ છું. મને બધા લોયર કહીને બોલાવે છે. હું તાલુકાની, જિલ્લાની વડી અદાલત અને સુપ્રીમ અદાલતમાં કામ કરું છું. હું મારા અસીલ વતીનો કેસ લડું છું. મારા પક્ષકારી વતી હું અદાલતમાં દલીલ રજૂ કરું છું. મારા અસીલને સંપૂર્ણ રીતે ન્યાય મળે એવા પ્રયત્ન કરું છું. મારો અભ્યાસ એલએલબીનો છે. મને આ વ્યવસાય ખૂબ જ પસંદ છે. તમે પણ ભવિષ્યમાં વકીલ બનીને દેશની સેવા કરજો.
મારું નામ સોલંકી ગુજરાતી રઘુવીરસિંહ છે. હું ડૉક્ટર છું. હું દર્દીઓને દવાઓ અને તેમના દર્દ સામા ઠીક કરું છું. મારું નામ સ્ટેથોસ્કોપ છે.
Name is Anjali. I am nurse. I have sick help people. I want to the poor help.
My name is Sanjana Lakshman Singh Vaghela. I touch student. I am a studying 8th. Favorite subject is Gujarati.
Hello friends, I am Kripanshi. I am engineer. I have a scale and measurement.
મારું નામ સોલંકી દેવાંશુબા સૂર્ય છે. હું દરજી છું અને હું કપડાં સીવવાનું કામ કરું છું. હું માપપટ્ટીથી માપ લઈને કપડાં સીવું છું અને ઝભ્ભો, પેન્ટ, શર્ટ અને બધું સીવવાનું કામ કરું છું. મારી પાસે એ ઓજારનું એક મશીન છે, તેનાથી હું કપડાં સીવું છું અને હું બધાને કપડાં સીવી આપું છું.
Natural.
Krishna Govind Hare Nath Narayan Vasudeva. Shri Krishna Govind Hare Murare, Nath Narayan. Shri Krishna Govind Hare Murare, Nath Narayan.
નામ રિંકુ છે અને હું કૃષ્ણ બની છું. મારું નામ સોનિયા છે અને હું રાધા.
ભાઈ, તમને થાય છે ઈચ્છા આવી બોલવાની?